મિત્રોનું દિલથી સ્વાગત છે લાઈવમાં. પધારો ગોપાલભાઈ, પધારો. ધાબા માથે બેઠો, થોડો ઘણો પવન આવતો હોય તો એડજસ્ટ કરી લેજો. બે દિવસ લાઈવ હોવાનું હતું, મેં લાઈવ આજ નવરા છે તો ઘડીક લાઈવ થઈ અને મનોરંજન કરી બધા મિત્રો હારે. આવો ભાઈ આવો, ગુપ્તા બ્લોગ. હા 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 <laughs> ભાઈ, હા હા. ફેસબુકમાંથી તો આપણે ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે. ફેસબુકમાં બધા મિત્રોને સાથને સપોર્ટથી $40 જેવું ફેસબુકમાં થઈ ગયું, બની ગયા છે. કીધું યુટ્યુબમાં જોઈએ, સાહસ કરી.
યુટ્યુબમાં કઈ રીતે હાલે છે. યુટ્યુબની આપણને બહુ માહિતી નથી. મેં કીધું જોઈએ, ટ્રાય કરી યુટ્યુબમાં કેમ થાય છે, શું છે, શું નહીં. થોડો ઘણો પવન આવતો તો એડજસ્ટ કરી લીજો. ને આજ તો ખાસ એક લાઈવ કરવાનું કારણ એટલું કે ફેસબુકમાં જે વિડીયો જોતો, એ એક ભાઈ હતા, ભાઈ એના મમ્મીને વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયા હતા. એટલે જે લોકો માવતરને નથી હાસવતા એ લોકો માટે વિડીયો છે. એ ભાઈનો પગાર વિડીયોમાં એવું બતાવતા હતા કે લગભગ લાખ રૂપિયા આજુબાજુ પગાર છે, અને એટલે એ માજી વાત એમ કરતા કે પગાર લાખ રૂપિયા આજુબાજુ છે એમ. છતાં ભાઈથી એના મમ્મીને ન હસવાણા અને એ માજી વૃદ્ધાશ્રમમાં ગયા હતા. ધરતીનો શેડો લવાલ ગામ, મહીપતસિંહ બાપુના આશ્રમે, ત્યાંનો વિડીયો જોતો હાલ. હવે વિચાર કરો, ભણાવી અને આપણને મોટા કર્યા અને આપણે આપણા માવતરને ન હાચવી શકતા હોય તો આપણું જીવન નકામું ગણાય. અને આ બધું ઠીક છે, બધું અમારા ગામડામાં જે આ બધું ઓછું હોય, બાકી સિટીમાં આ બધું હાલે છે કે માજીને અને બાપુજીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. અમારા ગામડામાં જે આ બધું ઓછું હોય, કારણ કે અમારે ગામડામાં જે બધા લોકોને આબરૂ આબરૂ હોય એમ કે બાપુજીને ને બાજીને બાને ને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય તો આપણે આબરૂ શું રહેશે? ગામમાં બધા વાતો કરશે કે ઓલા ભાઈ એના મમ્મી પપ્પાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા. એટલે અમારા ગામડેથી ન જાય, આ બધું સિટીમાં વધારે હાલે છે. એટલે માવતરને જો આપણે ન હાચવીએ કે આપણે જીવનમાં ધૂળ પડી ગણાય. હવે માજી આપણને નાનેથી આપણને મોટા કર્યા હોય, આપણા સપના હાટુથી એના સપના એ મારી નાખ્યા અને આપણને આપણા સપના પૂરા કર અને આપણને એ નોકરી મળે કાબિલ બનાવ્યા અને પરણાવ્યા. પરણાવ્યા એટલે આપણે મા બાપને ભૂલી ગયા. હવે કળયુગ આવી ગયો એવું ગણાય કે ના ના કળયુગ છે એમ. જોઉં છું વિડીયો ગોતું પણ નથી મળતો અત્યારે. હમણાં વિડીયો તમને બતાવત લાઈવમાં.
જી ભાઈ, તમે કઈ ભાષામાં લખો છો મને કઈ ઉકલતું નથી. આપણે એટલું બધું ભણેલા નથી. તો કોમેન્ટમાં તમારી વાત હાચી. ગામડે તો અત્યારે આવો નજારો હોય, એ મેળી માથે બેહવાનું ને ઝાલરો નો અવાજ આવતા હોય અને પક્ષી બોલતા હોય. કામેથી આવ્યા હોય ને થાક્યા પાક્યા હોય ને ઘડીક બેહવી એટલે આમ મન શાંતિ મળે, ફ્રેશ થઈ જાય આપણું મગજ, એકદમ મજા આવે. જો કે સિટીમાં રહેતા એનો આપણો કોઈ વિરોધ નથી કરતા, આપણે સિટીમાં જ રહેતા હતા, આપણે સુરતમાં ઘણો સમય કાઢ્યો, પણ ગામડે મજા આવે એમ. ગામડે જે મજા છે એ સિટીમાં મજા નથી આવતી. આ અમારું ગામ છે કરિયાણા બાબરા પાસે. તમને આમ મારા ઘરની પાછળનો વ્યૂ બતાવું. આવી રીતે ધાર છે. ક્યારેક ત્યાં આપણે ધારે બેઠા હોય એવું કઈ ન હોય, ત્યાં બેહવાની મજા આવે, પવન બવન હોય. સામે દેખાય ને કદાચ તમને દેખાતું હોય તો ત્યાં ખોડિયારમાંનું મંદિર છે. ઝૂમ કરીને બતાવો જોઈએ, ખોડિયારમાંનું મંદિર છે.
પવન આવતો હોય અને પાછળ પાછું ડેમ છે, એટલે મજો મજો આવ્યા કરે ત્યાં. લાઈવમાં મિત્રો આવે છે પણ લાયક નથી મળતી, લાઈક નથી કરતો કોઈ, આવીને ડોકું કાઢીને ભાગી જાય. શું લાવ્યો?
મેં લાઈવ કરીને બેઠા છે બધા, માંડવી હોટલ બતાવો ને.
શેચી કે ફરીથી લાવ્યો? તને કેમ ખબર લાઈટ કરીને બેઠો? તંબુરો આમાં તો આવ્યો જ નથી ક્યાંય.
બતાવવાનું ના હોય, આમ રાજા મેલડી વાળા આવી.
એમ હોય. હાલો માંડવી ખાવા બધા. જો ભાઈનો છોકરો માં ભત્રીજો માંડવી દઈ ગયો છે, કાકા માંડવી ખાઓ, લાઈવ કરીને બેઠા છો કે મને એમ થયું કાકાને માંડવી દઈએ એવું. અમારે વેસાતું ન લેવું પડે, એમને જાય ભાઈ વાડીએ જાય એટલે માંડવી ને બધું બકાલું મળી જાય ગામડે. સિટીમાં ભાઈ આ બધું 200 રૂપિયાનો કિલો હોય, સિટીમાં ન ભેગું થાય. હવે આપણો પગાર હોય ને 15-20 હજાર રૂપિયા પગાર ખર્ચા કરવા દે ને ઘર ન હાલે.
ગામડાની દેશી માંડવી હો. તો નેટનો પ્રોબ્લેમ છે. કોમેન્ટો કદાચ અમુક મિત્રો ન વસાય તો માફી ચાહું. ટાવરની બાજુમાં બેઠો પણ નેટ નથી આવતું, બોલો. ઇન્ટરનેટ ઓછું આવે. અને બે દી પહેલા લાઈવ કરું ને ત્યારે અમુક લાઈવ ભાઈ મળે ને કહેતા હતા કે યુટ્યુબમાંથી પૈસા કમાવા છે હું? પૈસા સિવાય મેં કઈ છે જ નહીં. ત્યાં પૈસા હોય તો જ પાંચ માણસ આપણે પાસે ઊભા રહે. પૈસા ન હોય તો આપણે જતા હોય ને તો શેરી ફરી જાય માણસો, અવળું ફરી જાય આપણે ભાવ. અને એમ ત્યાં આગળ આવીને 5 રૂપિયા માંગશે. પૈસા છે તો બધું છે. એવું ન માનું કે આપણા ખાસ હારે રહેતા હોય ને આપણું સારું થાય જોઈએ કે ના ના, ઈર્ષા એમાંય હોય હોય અમુક હોય 5% તમારા મિત્રો એવા હોય છે કે તમે સક્સેસ થાવ એમાં તમને સપોર્ટ આપશે, બાકી બધે તો તમને સપોર્ટ નહીં મળે. અમુક તો એ વાત જોઈને બેઠા છે આ ક્યારે પડે. આપણા ખુદના અનુભવ બોલે. એટલે સારું પણ ન જોઈ ન કે બીજું કાંઈ નહીં. જ્યાં સુધી તમે એને કામ હશે ને એને હારે ફોન આવે ને રખડશો ત્યાં સુધી તમને આશો છે. બાકી તમે કાંઈક ધંધે સડશો અને હારે રખડવાનું બંધ કરશો એટલે તમારે હારે રહેવાવાળામાં તરત જ ફેર પડી જાય એમ. જ્યાં તમારું સારું રિશ્તા છે ને એ તમારે હારે ઊભા છે. બાકી તો વાહ વાહ કરવા વાળા તો ઘણા મળશે. એટલે પૈસા છે તો બધું છે, સંબંધ બબંધ બધું. પૈસા વગરનું બધું કાંઈ નથી.
તમારે ક્યારેક ટ્રાય તો પૈસાવાળા માણસનો જન્મદિવસ છે ને, એના સ્ટેટસ જોવો કેટલા લોકો મૂકે. ભલે એ પૈસાવાળા વ્યક્તિ કોઈ દી એને ફોનમાં એનું સ્ટેટસ નહીં મૂકે, છતાંય એના સ્ટેટસ બધા મૂકશે. એનો ખાસ ભાઈ છે ને ગરીબ છે ને, તો એનું સ્ટેટસ તમને જોવા નહીં મળે એના ફોનમાં. અત્યારે આ આવું હાલે બધું. શું કે પૈસા હાથનો મેલ છે. ભાઈ, પૈસા હાથનો મેલ નથી, પૈસા છે તો બધું છે, પૈસા વગર કાંઈ છે નહીં. એ તો જેને ગરીબી જોઈ હોય ને એને ખબર હોય પૈસા શું છે, હાથનો મેલ છે કે. મેં તો જોયેલા દાખલા નજરે અમુક ને બિચારાને હાલે ખાવા ટાઈમ એક ટાઈમ ખાવાનો મળે અમુક માણસો. આખો દી મહેનત કરતા હોય ખરા તડકામાં. બાપુજીની કમાણી હોય એટલે એ લોકો એમ કે પૈસા છે, હાથનો મેલ છે. હા હા, આખો દી તડકે કમાવા જાય તો ખબર પડે પૈસા હાથનો મેલ છે શું છે એમ. તો બાપુજીની કમાણી હોય ને એસી બેઠા બેઠા ફાંકા ફોજદારી કરતા હોય, પૈસા હાથનો મેલ છે. લે, એક દી આખો દી તડકે મજૂર હારે કામ કરો તો ખબર પડે પૈસા હાથનો મેલ છે શું છે. 4 મિનિટનું લાઈવ છું, 4 લાઈક છે આપણું, બોલો. એટલું જ લાઈવ મોટા ક્રિએટરનું હોય ને તો અત્યારે ક્યાંય લાયક પૂજ્યો હોય.
નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી કરી બીજી વખત લાઈવ આવી તો મજા આવે, કે બધાને વાતો ચીતો કરીશું. આપણે બાકી કોઈ કન્ટેન્ટ બન્ટેન્ટ છે નહીં. વીડિયો બનાવવા, અપલોડ કરવાનું, એડિટિંગ કરવું, આપણને એવું કંઈ આવડતું નથી. લાઈવ આવડી ગયું છે, ચાલુ કરીને મેક દેવી. ઘણા મિત્રો ક્યાં, ભાઈ તું તને ફોનમાં શરમ નથી થાય તો તું વીડિયો બનાવીને અપલોડ કરી દે. એમાં શરમ શું ભાઈ? આપણો ફોન છે, માણસ વાતો કરું, ફોન વાતો કરવાની. આમાં ક્યારેક થોડી ઘણી મહેનત કરેલી હશે તો ક્યારેક કાંઈ આવશે, ટાઈમ લાગશે. શરમ રાખી શું કરવાનું? શરમ કોઈ નહીં. રવિભાઈ વાત કરતા એમાં ને અહીંયા વાતો કરવાની હોય. બાકી ઘણા મિત્રો છે મારા સંપર્કમાં જે વીડિયો જ બનાવતા, બીજાના વીડિયો ડાઉનલોડ કરી કરીને અપલોડ કરે, એમ પૈસા ન મળે. કોપી પેસ્ટ મળે ને, એમાં ન મળે એવું નહીં, પણ એ ટૂંક સમય, લોંગ સમય માટે જો તમારે પૈસા કમાવા હોય ને, ખુદનું કન્ટેન્ટ બનાવવું પડે. ખુદના કન્ટેન્ટમાં કામ કર્યું, ભલે વાર લાગે, ચાલુ થાય એટલે પછી બંધ થાય ન થાય. કોપી પેસ્ટ તો ગમે ત્યારે બંધ થઈ જાય, ગમે ત્યારે સ્ટ્રાઇક આપી દે. પેલા ફેસબુકમાં આમ લાઈવ ક્યારેક ક્યારેક કરતો હતો. ફેસબુકમાં એક વીડિયો વાયરલ થઈ ગયો, 1 મિલિયન ઉપર વ્યૂ આવી ગયા, ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ. અત્યારે ફોટો છે ને બધેથી એમાં ઇન્કમ મળે. એવી રીતે ક્યારેક ક્યારેક મજા કરાય. આવો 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 બેન આવો.
દાજી જા, દાજી જા. હમ. શું છે આ? શું છે? લાય ભાઈ, લાય, પાણી ભરતો થોડું. હાલો હાલો હાલો, બેન આવી જા અમારે. હવે ઉર્વશી બેન આવી જા, ઉર્વશી બેન આવી જા, ઉર્વશી નામ રે વા. ક્યાં છો? ક્યાં દેખાય બેન આમાં? બાપા, દેખાવ આમાં? હે, દેખાવ? આ જો ભાઈ આવ્યો, ઓ ભાઈ આવ્યો, ઓ આવ્યો, આવ્યો આવ્યો આવ્યો, ભાઈ આવ્યો. ક્યાં ભાઈ આવ્યો? કોમેન્ટ કોઈ કરતું નથી એટલે આમાં.